જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે તાજેતરમાં ભયાનક આતંકવાદી હુમલામાં ભારતના અનેક પરિવારજનોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. તે આક્રોશજન્ય ઘટના ઉત્તર ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ઊંડો શોક વ્યક્ત કર્યો છે તથા શહીદ થયેલા સ્વર્ગવાસીઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કામરેજના વજ્રભૂમિ ટાઉનશીપ સેક્ટર એક, વજ્રચોક, સરથાણા જકાતનાકા ખાતે રામકથામાં મંત્રીશ્રીએ આ દુઃખદ ઘટનાને માનવતા પર હુમલો ગણાવ્યો અને જણાવ્યું હતું કે આપણા દેશના દરેક નાગરિકને સુરક્ષિત માહોલ મળવો તે આપણો લોકશાહી સિદ્ધાંતનો મૂળભૂત હક છે. આમાં નિર્દોષ નાગરિકોના જીવનો અંત લાવવો એ માત્ર દુઃખદ નહીં પણ વિઘ્નાવટભર્યો અપરાધ છે. આપણી ધરતીની શાંતિ, સંસ્કૃતિ અને સાધનાના પરંપરાઓ પર પણ ઘાતક પ્રહાર છે. આપત્તિની ઘડીએ પોતાની લાગણીઓ વ્યક્ત કરતા મંત્રીએ જણાવ્યું હતું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર દ્વારા દહેશતવાદને નાબૂદ કરવા માટે કરવામાં આવતા સતત પ્રયાસોને સમર્થન આપતા તેમણે આ કાયરતાપૂર્વક આતંકી હુમલાનો બદલો લેવાના દ્રઢ વિશ્વાસ સાથે કહ્યું કે આ પ્રકારની ક્રૂરતાનું માનવતા સાથે કોઈ સાંકળ નહીં હોય. આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિ સાથે દેશમાં શાંતિ અને સલામતી કાયમી રીતે જળવાય તેવા પ્રયત્નો બને તે સમયની માંગ છે. અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.